આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો નીતિશ સરકારનો મોટો નિર્ણય, બિહારમાં બેરોજગારોને મળશે બેરોજગારી ભથ્થું. મુખ્યમંત્રી નીતિશ કુમારની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં બિહાર બેરોજગારી ભથ્થા નિયમાવલીને મંજૂરી મળી છે. જે મુજબ બેરોજગાર યુવાનોને કામ માટે અરજી કરવાની રહેશે. અરજીના 15 દિવસ બાદ કામણ નહીં મળે તો મજૂરીના 50% રૂપિયા બેરોજગારી ભથ્થા તરીકે આપવામાં આવશે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે વરસાદને લઈને કરી મોટી આગાહી. 17થી 22 જૂનમાં રાજ્યભરમાં સારો વરસાદ પડશે. ભારે પવન ફૂંકાશે, કાચા મકાનોને નુકસાન થવાની સંભાવના. 21થી 25 જૂન દરમિયાન સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ચોમાસાના આગમન બાદ હવે રાજ્યમાં 7 દિવસ ભારે વરસાદી માહોલ જોવા મળશે. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં મેઘરાજાનું આગમન થઈ શકે છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડમાં હવે એક નવી અને ચોંકાવનારી વાત સામે આવી છે. કમિશનર કચેરીમાં 2021ના વર્ષની એક ફાઇલ ગુમ થઈ છે, જેમાં તે વર્ષમાં પોલીસે આપેલી મંજૂરી અંગેની માહિતી હતી. ટીઆરપી ગેમ ઝોનનું ઉદ્ઘાટન પણ આ જ વર્ષે થયું હતું. ફાઇલ મળે તો જ ખબર પડે છે કે કયા પોલીસ અધિકારીએ ગેમ ઝોનને મંજૂરી આપી હતી. આ અંગે ગૃહ મંત્રાલયે તપાસના આદેશ આપ્યા છે. તમને શું લાગે છે કે ફાઇલ ગુમ થઈ ગઈ છે કે ગુમ કરી દેવાઈ છે? અન્ય સમાચારની નજર કરીએ તો ગીરની ધરા ધ્રુજી, તાલાલામાં 3.5ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. ગીર સોમનાથના તાલાલામાં ભૂકંપનો આંચકો અનુભવાયો. બપોરે 2.47 કલાકે 3.5ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. તાલાલાથી 13 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું હતું. મિત્રો, અન્ય સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ 20મી જૂનથી ચાલુ કરવામાં આવશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. ક્વિન્ટલ 8,558ના ભાવ ખેડૂતને મળશે. મગની ખરીદી કરવા રાજ્યમાં 45 કેન્દ્રો શરૂ થશે. ગત તારીખ 14મી જૂનથી ખેડૂતોની નોંધણી શરૂ કરાઈ હતી.